શું Rajkot માં અગ્નિકાંડ રોકાઈ શક્યો હોત? તો જવાબ છે કે જો પ્રશાસને થોડી સાવચેતી રાખી હોત તો આ અગ્નિકાંડને રોકાઈ શક્યો હોત. સંબંધિત સત્તાવાળાઓએ કાર્યવાહી કરી હોત તો ચોક્કસ આ માનવ સર્જિત આપત્તિ ટાળી શકાઈ હોત. ABP Asmita ની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો એ છે Rajkot મહાનગરપાલિકા અને પોલીસ પ્રશાસનનું પાપ. આ છે 21 નવેમ્બર 2023ના Rajkot પોલીસે બુકિંગ લાયસન્સ માટે આપેલી મંજૂરી. યુવરાજસિંહ સોલંકીની અરજીની મંજૂરી આપવામાં આવી હતી. અધિક પોલીસ કમિશનર Rajkot ના હુકમથી મંજૂરી આપવામાં આવી હતી. યુવરાજસિંહની અરજી પર રેસવે એન્ટરપ્રાઇઝને 31 ડિસેમ્બર 2023 સુધી ટિકિટ વેચવાની મંજૂરી અપાઈ હતી. મંજૂરી આપ્યાની આ નકલ ચીફ ફાયર ઓફિસર સહિતના સંબંધિત વિભાગને કરવામાં આવી હતી. ગેમ ઝોનને લાયસન્સ આપ્યાની વાત દુર્ઘટના બાદ ABP Asmita સમક્ષ ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરે છુપાવી હતી, પણ પોલીસે આપેલી આ મંજૂરીના પત્રથી પોલીસ, ફાયર બ્રિગેડ અને Rajkot મહાનગરપાલિકા તરફથી ફેલાવાતા જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો. સવાલ એ થાય છે કે દુર્ઘટના સર્જાયા બાદ જ કેમ પ્રશાસનને ફાયર એનઓસીના વિચાર આવે છે? દુર્ઘટનાના બીજા જ દિવસથી ABP Asmita સતત દાવો કરતું હતું કે પોલીસ, મનપા અને ફાયર વિભાગ દુર્ઘટના પાછળ જવાબદાર છે અને તેના પાપનો અમે પર્દાફાશ કરીશું. આ દાવા બાદ આજે ABP Asmita દસ્તાવેજ રજૂ કરી પર્દાફાશ કરી રહ્યું છે. ફરી એકવાર આપની ચેનલ ABP Asmita કહી રહ્યું છે કે પોલીસ, મનપા અને ફાયર બ્રિગેડ જો તમે પાપ ન આચર્યું હોત તો આવડો મોટો અગ્નિકાંડ ન સર્જાયો હોત, જુઠ્ઠાણું ન ચલાવ્યું હોત તો આ 28 લોકો જે જીવતા બળી ગયા, ભૂંજાઈ ગયા, એ હાલ જીવિત હોત. પોલીસે ખોટી રીતે લાયસન્સ આપ્યું તે દિવસ નો આ દસ્તાવેજ છે, એની નકલ ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. દુર્ઘટના સર્જાય ત્યારે જ એનઓસી નો વિચાર કેમ આવે છે? 5 વર્ષ પહેલાનું તક્ષશિલા અગ્નિકાંડ હોય, મોરબીની દુર્ઘટના હોય, વડોદરાની દુર્ઘટના હોય કે પછી Rajkot માં અગ્નિકાંડ હોય, આ વખતે એવી કાર્યવાહી કરવી પડશે, એવી ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી પડશે કે પછી કોઈ અધિકારી, એ પછી કોઈ પણ વિભાગનું કેમ ના હોય, ક્યાંય પણ કોઈ બેદરકારી ન રાખે. Rajkot TRP Gamezone અગ્નિકાંડ, જેમાં રાજ્ય સરકારે મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના 7 અધિકારીને સસ્પેન્ડ કરી દીધા છે. એક આઈએએસ અને 3 આઈપીએસ અધિકારીની બદલી કરી દેવાઈ છે. સસ્પેન્ડ કરાયેલા મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના 7 અધિકારીઓની 36 કલાકથી પોલીસ માત્ર પૂછપરછ જ કરે છે. એક પણ અધિકારી સામે હજી સુધી ગુનો દાખલ નથી થયો. સસ્પેન્ડ થયેલા અધિકારીઓની ભૂમિકા શું ગણાવી તે અંગે Rajkot પોલીસના અધિકારીઓ હજુ અસમંજસમાં છે. મંગળવારના રાત્રિના પોલીસે ગેમ ઝોન માટે જમીન ભાડે આપનારા કિરીટસિંહ જાડેજાની પણ ધરપકડ કરી લીધી છે, જ્યારે કિરીટસિંહના ભાઈ અશોકસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
અગ્નિકાંડમાં બેદરકાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે? ન માત્ર મૃતકોના પરિવારજનો પણ આખું ગુજરાત આ સવાલ પૂછી રહ્યું છે, કારણ કે આ વખતે એવી કાર્યવાહી કરવી જ પડશે જેનાથી કોઈ અધિકારી કોઈ પણ વિભાગનું ક્યાંય પણ બેદરકારી ન રાખે.